શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એટલે જગ વિખ્યાત યાત્રાધામ ambaji. જગવિખ્યાત મા અંબાના ભાદરવી પૂનમના મેળાને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે ભક્તો માટે મોહનથાળના પ્રસાદ માટે વિશેષ કામગીરી હાથ ધરવામાં આવી છે. ભક્તોને પ્રસાદની અછત ન સર્જાય એ માટે ઘણા દિવસોથી પ્રસાદી બનાવવામાં આવી રહી છે. કેવી રીતે મોહનથાળ બનાવવાની થાય છે કામગીરી, જુઓ આ રિપોર્ટમાં.
શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એટલે જગવિખ્યાત યાત્રાધામ ambaji. ગુજરાત અને રાજસ્થાનની સરહદ પર આવેલું છે ambaji. ambaji ખાતે આગામી 12 સપ્ટેમ્બરથી 18મી સપ્ટેમ્બર સુધી ભાદરવી મહામેળો શરૂ થનાર છે. ત્યારે ambaji મહામેળામાં આવતા તમામ ભક્તોને મોહનથાળનો પ્રસાદ સરળતાથી મળી રહે તે માટે ambaji મંદિર ટ્રસ્ટ દ્વારા મોહનથાળ પ્રસાદ બનાવવાની કામગીરીનો પ્રારંભ નવી કોલેજ ખાતે જિલ્લા પુરવઠા અધિકારીની અધ્યક્ષતામાં બની રહ્યો છે. આ વર્ષે ટ્રસ્ટ દ્વારા 1000 ઘાણ એટલે કે 3 લાખથી 25,000 કિલો મોહનથાળ બનાવવાનું આયોજન છે.
દિવસની આપણે શનિ રવિ છોડીને સોમથી શુક્રવારના દિવસે 3થી 4 3500 જેવી ચીક્કી વેચાય છે અને શનિ રવિના વધારે વેચાય છે. આપણે
ચીકી કરતા મોહનથાળ વધારે વેચાય.
મોહનથાળ વર્ષો જૂનો પૂરો પ્રસાદ છે માતાજીનો અને વર્ષોથી જ ચાલી રહ્યું છે. ચીક્કી એના માટે ચાલુ કરી છે કે જે ઉપવાસમાં પણ ખવાય છે અને પ્લસ કે તમે બહાર પણ આઉટ ઓફ કન્ટ્રી મૂકી શકો છો, વધારે પણ ટાઈમ રહે છે કે એના માટે ચીક્કી ચાલુ કરેલી છે આપણે.
ambaji ની નવી કોલેજ ખાતે પ્રસાદ ઘરમાં મોહનથાળનો પ્રસાદ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ મોહનથાળ બેસન, દૂધ, બનાસ ઘી, ખાંડ અને ઇલાયચીથી બની રહ્યો છે. અહીં કામ કરતા કારીગરો દ્વારા પ્રસાદ બનાવવાની કામગીરી શરૂ કરાઈ છે. પ્રસાદ બની ગયા બાદ તેને ચોકીમાં પાથરવામાં આવે છે. ત્યારબાદ બોક્સમાં પેકિંગ કરવામાં આવે છે. મંદિરમાં અને અલગ અલગ પ્રસાદ પોઈન્ટ પર વેચાણ અર્થે મૂકવામાં આવે છે. આ વર્ષે ambaji ખાતે ભાદરવી પૂનમના મેળાને લઈ માઈ ભક્તો માટે વિપુલ પ્રમાણમાં મોહનથાળનો પ્રસાદ બનાવવામાં આવશે. ambaji ટ્રસ્ટ વતી હાલમાં 1000 ઘાણ તૈયાર કરવામાં આવી રહ્યો છે, જેમાં એક ઘાણ બરાબર 325 કિલો થાય. આમ આખા મેળા દરમિયાન 3,25,000 કિલો મોહનથાળનો પ્રસાદ બનશે. હાલથી પ્રસાદના સ્ટોક કરવાની કામગીરી શરૂ કરવામાં આવી, જેથી જરૂર પડશે ત્યારે વધુ પ્રસાદ બનાવવા માટેની પૂરતી તૈયારીઓ છે.
મોહનથાળનો પ્રસાદ અહીંયાનો એટલો મસ્ત હોય છે કે અમે એના વગર જઈએ ને તો અમને એવું લાગે કે અમારી યાત્રા સફળ થઈ જ નથી એમ. અહીંયા ગાડી એક 100વાળું પેકેટ મળે છે અને એક 200વાળું, 200 ગ્રામનું બી પેકેટ મળે છે. 200 ગ્રામનું છે 50 રૂપિયામાં મળે છે, 100 ગ્રામનું છે 25 રૂપિયામાં મળે છે અહીંયા.
ચીકીનો પ્રસાદ લીધો છે?
હા, ચીકીનો પ્રસાદ બી બહુ મસ્ત હોય છે. ચીકીનો પ્રસાદ બી બધા છે. ચીકીનો.
તો આ સાથે જ બુલેટિનમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર અને તમામે તમામ અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો આપની મનપસંદ ન્યૂઝ ચેનલ Zee 24 Kalak. નમસ્કાર.